સુરતના કીમ માંડવી રોડ ઉપર આવેલ અરેઠ તાલુકાના હરિયાલા નજીક એક ટેમ્પા ચાલકે રસ્તા પરથી પસાર થતી ત્રણ ભેંસોને અડફેટમાં લેતા બે ભેંસોના ઘટના સ્થળ પર જ કરુણ મોત થયા હતા, જ્યારે એક ઈજાગ્રસ્ત ભેંસને સારવાર અર્થે પશુ દવાખાને ખસેડવામાં આવી હતી. સુરત જિલ્લાના કીમ માંડવી રોડ ઉપર અરેઠ તાલુકાના હરિયાલ નજીક રોડ પરથી ફૂલ ઝડપે પસાર થઈ રહેલા ટેમ્પા ચાલકે રોડ ઉપર ચાલતી પસાર થઈ રહેલી ત્રણ ભેંસોને અડફેટમાં લીધી હતી, જેમાં બે ભેંસોને ગંભીર ઈજા થવાથી તેમનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે એક ભેંસને ઈજા પહોંચી હતી. અકસ્માતના બનાવને પગલે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ બનાવને પગલે પોલીસ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. એ પહેલા ઝડપાયેલા ટેમ્પા ચાલકને લોકોએ મેથી પાક ચખાડ્યો હતો અને પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. પોલીસે ટેમ્પા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતમાં બે ભેંસોના ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે એક ભેંસ વધુ ઈજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવી છે.